RAJKOT જિલ્લાના ધોરાજીમાં ગતરોજ ધોરાજીના અતુલ સોલવન્ટ કેન્દ્રમાં મગફળી ટેકાના ભાવે ખરીદી કેન્દ્રમાં ખેડૂતોની મગફળી લેવામાં આવી અને ધોરાજીના જામકંડોરણા રોડ પર આવેલ વેરહાઉસ પરના અધિકારી દ્વારા 5 જેટલા ટ્રક મગફળીની ગાડીઓ રિજેક્ટ કરવામાં આવી હતી. ખેડૂતો અને ખેડૂત અગ્રણીઓ, આગેવાનો આ ઘટનાને લઈને રોષ જોવા મળ્યો હતો, જેના પડઘા આજે પડ્યા હતા. અને આજે અતુલ સોલવન્ટનું જે ખેડૂતોની ટેકાના ભાવે ખરીદી કેન્દ્ર છે તે બંધ હોવાથી ખેડૂતોની મુશ્કેલીઓમાં વધારો થયો હતો. સૌરાષ્ટ્ર GUJARATના તમામ કેન્દ્રો ખુલ્લા છે, ફક્ત ધોરાજીનું કેન્દ્ર ટેકાના ભાવે ખરીદી કેન્દ્ર જ બંધ હોવાથી ખેડૂતોમાં રોષ જોવા મળ્યો છે. ખેડૂતો જણાવે છે કે ગ્રેડર એજન્સીના અધિકારી છે તેમની મનમાની ક્યાંક ને ક્યાંક પૈસા પડાવનો કારસો કરી રહી છે. ખરીદી કેન્દ્ર ઉપરથી જે મગફળી ખરીદવામાં આવી રહી છે સારી ક્વોલિટીની ખરીદવામાં આવે છે, પણ વેરહાઉસના ગોડાઉનમાં જાય છે ત્યાં આ મગફળીનો જથ્થો ભરેલી ગાડીને રિજેક્ટ કરવામાં આવે છે. આ બાબતે વેરહાઉસ અધિકારીનું કહેવું છે કે જે ખેડૂતોની મગફળી ટેકાના ભાવે ખરીદી કેન્દ્ર પર છે તેનું કારણ અમે નથી, અહીં મગફળીની ગાડીઓ ઉતરી રહી છે. અને વાત રહી મગફળીની, ખેડૂતોની મગફળીની, તો જે ગ્રેડ અને નિયમ મુજબ રિજેક્ટ થતી હોય છે અને પૈસા પડાવની વાતો અમારે ખેડૂતો સાથે કોઈ વ્યવહાર નથી, ત્યાં રાજ્ય સરકાર દ્વારા જે એજન્સી કામ કરે છે તેવું અધિકારીએ જણાવ્યું હતું. હાલ ખેડૂત મંડળી અને મગફળી ટેકાના ભાવે ખરીદી કેન્દ્ર અને વેરહાઉસ અધિકારી આમને સામને જોવા મળ્યા છે. ત્યારે જોવાનું એ રહ્યું કે ખેડૂતોએ કરવામાં આવેલ આક્ષેપ કે પછી વેરહાઉસ અધિકારીઓએ તો યોગ્ય તપાસ કરવામાં આવે ત્યારબાદ જ સાચી હકીકત સામે આવશે.
ભગવાનભાઈ કાનાભાઈ ખામલા.
ભગવાનભાઈ, આજે ખેડૂતો તમારી પર આક્ષેપ કરે નાણાંને લઈ અને આજે ખરીદ કેન્દ્ર બંધ છે અને તમે રિજેક્ટ કરો, શું કહેશો?
અમારે સાહેબ ખેડૂતને યાર કંઈ લેવા દેવા નથી, તો માર્કેટિંગ યાર્ડમાં ખરીદી થાય છે અને પૈસાથી અમારે કંઈ લેવા દેવા નથી. અમે તો અહીં ટ્રક આવે છે એને ચેક કરીએ છીએ અને અમારા હિસાબે કોઈ પ્રોબ્લેમ થતો નથી. પેરામીટરની ઉપર જો જાય તો અમારે રિજેક્ટ કરવાની થાય છે. કદાચ 4%નું ડેમેજ 8% હોય તો એને રિજેક્ટ કરવાનું થાય છે. બાકી બીજો કોઈ પ્રોબ્લેમ અમારા તરફથી છે નહીં અને અમે કોઈ એવું રિજેક્ટ કર્યું નથી. અત્યારે રાબેતા મુજબ ચાલુ જ છે કામકાજ.
ખરીદ કેન્દ્ર બંધ કરવામાં આવેલું છે, ખેડૂતો તમારી પર આક્ષેપ કરી કે ખેડૂતોને હેરાન કરવામાં, શું કહેશો?
અરે એ તો ટ્રાન્સપોર્ટરના હિસાબે કદાચ અહીંયા વાહન નહીં પૂગતું હોય તો કદાચ ખરીદ કેન્દ્ર બંધ કર્યું હોય, ત્યાં જગ્યાનો અભાવ હોય. બાકી અમારા હિસાબે કોઈ કામ બંધ છે એવું છે નહીં.
મારું નામ દિનેશભાઈ વોરા. આખા GUJARATની અંદર મગફળીની ખરીદીના કેન્દ્રો શરૂ થઈ ગયા છે, ત્યારે એકમાત્ર ધોરાજીની અંદર આજે આ મગફળીનું કેન્દ્ર બંધ કરી દેવામાં આવ્યું છે. તેમાં ગ્રેડર એજન્સી છે એમના અધિકારીઓની મનમાનીને કારણે આજે ખરીદીનું કેન્દ્ર બંધ કરવામાં આવ્યું છે. ખેડૂતોનો માલ છે એ જે ખરીદ કર્યા બાદ સારી ક્વોલિટીનો જે માલ છે એ ખરીદ કરી અને ગોડાઉન સુધી જાય છે, ત્યારે આ ગ્રેડર એજન્સીના અધિકારીઓ વિના કારણે માલ રિજેક્ટ કરી દેવામાં આવે છે. અને ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે આ અધિકારીઓ પૈસા પડાવવાનો કારસો કરી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. ખેડૂતો આજે કેન્દ્ર બંધ થવાને કારણે ખૂબ જ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. એક તરફથી રવિ પાકના વાવેતરનું કામ ચાલુ છે, ત્યારે બીજી તરફ આ માલ પહોંચાડવાનું કામ હોય, ખેડૂતો ખૂબ જ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે.
શું તમારી માંગણી છે?
અમારી માગણી છે કે ખેડૂતોનો જે સારી ક્વોલિટીનો માલ ખરીદાય અને ગોડાઉન સુધી પહોંચે છે એ માલને રિજેક્ટ કરવામાં ના આવે અને અધિકારીઓ સામે કાર્યવાહી કરવામાં આવે.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.